નડિયાદના કુખ્યાત બુટલેગર રઈશ મહિડાને દુષ્કર્મ આચરવાના કેસમાં કોર્ટ દ્વારા મોટો ઝટકો લાગ્યો છે. રઈશ મહિડા દ્વારા એક પરિણીતા પર વારંવાર દુષ્કર્મ આચરવાનો આરોપ લાગ્યો છે, જે મામલે આરોપી રઈશ દ્વારા કોર્ટમાં જામીન માટે અરજી કરવામાં આવી હતી. જો કે કોર્ટે તેની જામીન નામંજૂર કરી દીધી છે.
આજ રોજ આરોપી રઈસ જસભાઈ મહીડા, જેણે જામીન ઉપર મુક્ત થવા માટે જામીન અરજી દાખલ કરેલી, તેમાં બંને પક્ષને સાંભળ્યા પછી આજરોજ નામદાર કોર્ટે એ જામીન અરજી નામંજૂર કરતો હુકમ કરેલો છે. મુખ્યત્વે આજે આરોપી રઈસ જસભાઈ મહીડા છે તે પ્રોહિબિશનના ગુનાનો બુટલેગર છે. તેની ઉપર 8 જેટલા પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે. તેણે પોતાના વિસ્તારમાં રહેતી આ કામની જે ભોગ બનનાર મહિલા છે તેણીને પોતાની મુસ્લિમ હોવાની છાપ પોતે જે જ્ઞાતિનો છે તે છુપાવી અને તેણીની સાથે પ્રેમ સંબંધ કેળવ્યા. ત્યારબાદ આ ભોગ બનનાર પાસેથી 10 લાખ જેટલી રકમ તેણે આંચકી લીધી. ત્યારબાદ આ ભોગ બનનારને આરોપી મુસ્લિમ જ્ઞાતિનો છે તે ખબર પડતા ભોગ બનનારે આરોપી સાથે સંબંધ રાખવાની ના પાડી. ત્યારબાદ આરોપી રઈસ જશભાઈ મહીડા ખૂબ જ ગુસ્સે થઈ ગયો અને તેણે આ ભોગ બનનારને જાહેરમાં તેણીની સાડી ખેંચી અને માર મારેલો. ત્યારબાદ ભોગ બનનારે આરોપીને વધારે ને વધારે ડિનાઇલ કરતા ના પાડતા આરોપી ખૂબ જ એગ્રેસિવ થઈ અને આ કામના ભોગ બનનારના કાચ પણ તેણે ઘરે જઈને પથ્થરમારો કરીને તોડી નાખેલા. ભોગ બનનારને ફોન ઉપર ધમકી આપી કે તું જો મારી જોડે સંબંધ નહીં રાખું તો તારા ઘરના સભ્યોને એક્સિડન્ટ કરીને કચડીને મારી નાખીશ. આવી ધમકી આપીને ભોગ બનનારની ઈચ્છા વિરુદ્ધ તેણીની સાથે અનેકો વખત તેણે બળાત્કાર ગુજારેલો છે. આ આરોપી પુરાવાની અંદર આ આરોપીએ જે કોલ રેકોર્ડિંગ જે હતું તે મહત્વનું હતું, જેમાં આરોપી જે ધમકી આપે છે તે પણ રેકોર્ડ થયેલું છે. આ આરોપી જે પોતે અલગ જ્ઞાતિનો છે તે દર્શાવવા માટે ફ્લેટમાં જ્યારે જતો હતો ત્યારે રજિસ્ટરની અંદર પોતાનું નામ પણ અલગ ધારણ કરીને સહી કરતો હતો. આ તમામ પ્રાઇમા ફેસી પુરાવા જે હતા એ નામદાર કોર્ટે જામીન અરજીના સ્ટેજ ઉપર અત્યારે ધ્યાને લીધા અને આ કામના આરોપી રઈસ જશભાઈ મહીડાની જામીન અરજી આજરોજ નામંજૂર કરતો હુકમ કરેલો છે.